Gujarat સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ, બાળ સુરક્ષા વિભાગ અને બાળ સંભાળ ગૃહ તથા સરકારી શિશુગૃહ ગાંધીનગરની કચેરી તેમજ સંસ્થા માટે અલગ અલગ પોસ્ટ પર અલગ અલગ વિભાગમાં ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી માટે ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત આ ભરતી જાહેર કરવામાં આવી છે, જે જિલ્લા બાળ સુરક્ષાની કચેરી, એ બ્લોક, ભોયતળિયું, સહયોગ સંકુલ બિલ્ડિંગ, સિવિલ હોસ્પિટલની સામે, પથિકાશ્રમની બાજુમાં, સેક્ટર 11, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ઓફિસરની પોસ્ટ છે પ્રોટેક્શન ઓફિસર તેમજ PT instructor, housekeeper, helper, warden જેવી અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. તે સિવાય housekeeper, Cook, house father, ગૃહપિતા જેવી અલગ અલગ પોસ્ટ પર પણ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં 10 પાસથી લઈને ગ્રેજ્યુએશન કે તેથી વધારે પાસ આઉટ હોય તેવા ઉમેદવારો આ ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકે છે. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, નીચે દર્શાવેલ જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 10/2/2026ના રોજ સમય 9 કલાકે જિલ્લા બાળ સુરક્ષાની કચેરી, એ બ્લોક, ભોયતળિયે, સહયોગ સંકુલ બિલ્ડિંગ, સિવિલ હોસ્પિટલની સામે, પથિકાશ્રમની બાજુમાં, સેક્ટર 11, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવેલ છે. તો ઉમેદવારોએ જાતે જ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. પ્રોટેક્શન ઓફિસરની જે પોસ્ટ છે તેમાં 27,804 જેટલો પગાર ધોરણ ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતમાં post graduate degree in social work, sociology, child development જેવી અલગ અલગ ડિગ્રી મેળવેલ હોય, લાયકાત હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. 2 વર્ષનો રિલેટેડ ફિલ્ડમાં એક્સપિરિયન્સ માગેલ છે. વયમર્યાદા 21થી 40 વર્ષની રાખવામાં આવેલ છે. જિલ્લા બાળ સુરક્ષા એકમ વિભાગમાં આ ભરતી છે. બીજી સંસ્થા છે સરકારી બાળ સંભાળ ગૃહ, sector 17, Gandhinagar. Professional officer, child welfare officer, case worker જેવી પોસ્ટ પર ભરતી છે. 23,170 આમાં પગાર ચૂકવવામાં આવશે.
Graduate in BA in social work, sociology, social science or LLB from a recognized university થી કરેલ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. આ માટે વયમર્યાદાની વાત કરીએ તો 21થી 40 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલ છે. પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગા ટીચરની પોસ્ટ છે, તેમાં 12,318 પગાર ચૂકવવામાં આવશે. DPEd, diploma in physical education, CPEd, BPEd, at least one year experience in relevant field, તેમાં 21થી 40 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલ છે. હાઉસકીપરની પોસ્ટ છે, તેમાં 11,767 જેટલો પગાર છે. 10 pass from a recognized board થી પાસ આઉટ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. 21થી 40 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલ છે. હેલ્પર કમ નાઇટ વોર્ડન, ફક્ત પુરુષ ઉમેદવારો માટે આ પોસ્ટ છે. 11,767 આમાં વેતન ચૂકવવામાં આવશે. 10 પાસ ઉમેદવારો ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકે છે. 21થી 40 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલ છે. સરકારી બાળ સંભાળ ગૃહ, સેક્ટર 19, ગાંધીનગર, જેમાં કાઉન્સેલરની પોસ્ટ છે, તેમાં 23,170 પગાર. Graduate in social work, sociology, psychology, public health counselling from a recognized university અથવા તો PG diploma in course and communication અને એક વર્ષનો એક્સપિરિયન્સ આમાં માગેલ છે. 21થી 40 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલ છે. સ્ટોર કીપર કમ એકાઉન્ટન્ટની પોસ્ટ છે, તેમાં 18,536 પગાર ચૂકવવામાં આવશે. લાયકાતની વાત કરવામાં આવે તો ગ્રેજ્યુએટ ઇન કોમર્સથી કરેલ હોય તેવા ઉમેદવારો અને એક વર્ષનો એક્સપિરિયન્સ રિલેટેડ ફિલ્ડમાં માગવામાં આવેલ છે. 21થી 40 વર્ષની વયમર્યાદા આમાં પણ રાખવામાં આવેલ છે. પેરામેડિકલ સ્ટાફની પોસ્ટ છે, તેમાં 12,318 પગાર મળશે. એએનએમ કરેલ હોય, જીએનએમ કરેલ હોય, મિડવાઇફરી અથવા તો બીએસસી નર્સિંગ કરેલ હોય, એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય રિલેટેડ ફિલ્ડમાં તેવા ઉમેદવારો અને 25થી 40 વર્ષની વય મર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકે છે. Art and craft cum music ટીચરની post છે, તેમાં 12,318 પગાર ચૂકવવામાં આવશે. 3 યર મ્યુઝિક વિશારદનો કોર્સ કરેલ હોવો જોઈએ. ATD art teacher diploma, BA in music, at least one year experience related field. 21થી 40 વર્ષની વયમર્યાદા. હાઉસ ફાધરની પોસ્ટ છે, તેમાં 14,564 પગાર મળશે. એની ગ્રેજ્યુએટ કરેલ ઉમેદવાર અને એક વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે. 25થી 40 વર્ષની વયમર્યાદા.
કુકની પોસ્ટ છે 12,026, તેમાં પગાર ચૂકવવામાં આવશે. 10 પાસ ઉમેદવારો અને 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં ભાગ લઈ શકશે. હાઉસકીપરની પોસ્ટ માટે જે વેતન ચૂકવવામાં આવશે તે 11,767 ચૂકવવામાં આવશે. તેમાં પણ 10 પાસ માગેલ છે. તેમાં 21થી 40 વર્ષની વયમર્યાદા રાખેલ છે. સરકારી શિશુગૃહ, સેક્ટર 15, ગાંધીનગર, તેમાં ઉમેદવારો આયાબેનની પોસ્ટ માટે ભરતી થઈ શકે છે. 11,767 જેટલું વેતન ચૂકવવામાં આવશે. 10 પાસ ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. 21થી 45 વર્ષની વયમર્યાદા આમાં પણ રાખવામાં આવેલ છે. તો મિત્રો, ઉપર મુજબની જગ્યા માટે ઈચ્છુક હોય તેવા ઉમેદવારો એક કરતાં વધારે જગ્યાએ માટે અલગ અલગ અરજી સાદા કાગળમાં પૂરું નામ, સરનામું અને સંપર્ક નંબરની વિગતો તથા પુરાવાઓની સપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે. અને જે કચેરી સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરી સંસ્થાનું નામ, નંબરની વિગતો તથા પુરાવાઓની સપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે. અને જે કચેરી સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરી સંસ્થાનું નામ તથા જે પોસ્ટ જગ્યા માટે અરજી કરેલ હોય તે પોસ્ટ જગ્યાનું સ્પષ્ટ નામ ફરજિયાત અરજીમાં દર્શાવવાનું રહેશે. શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. પાસપોર્ટ સાઇઝના 2 ફોટા તેમજ ઓળખના પુરાવાની નકલ, સરકાર માન્ય કોઈપણ એક પુરાવો, આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો ઇલેક્શન કાર્ડની અસલ સાથે રાખવાની રહેશે. જન્મ આધાર, સ્કૂલ લિવિંગ પ્રમાણપત્ર, એસએસસી બોર્ડ ક્રેડિટ પ્રમાણપત્ર, જેમાં જન્મ તારીખનો આધાર હોય તે તમામ પુરાવાની અસલ તથા સપ્રમાણિત નકલો સાથે સમય સવારે 9 કલાકથી 11 કલાક સુધીમાં ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશનના સમયમર્યાદા બાદ આવેલ ઉમેદવારોનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં અને મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં. તો ઉપરોક્ત જગ્યાઓ માટે પૂરતા પ્રમાણપત્રો અસલ તથા સપ્રમાણિત નકલ રજૂ ના કરેલ ઉમેદવારો મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં. ઉપરોક્ત જગ્યાના ક્રમ number 5 helper cum night watchman ફક્ત પુરુષ ઉમેદવાર માટે તથા ક્રમ નંબર 13 આયાબેનની 4 જગ્યા ફક્ત જે પ્રતીક્ષા યાદી માટે તથા ક્રમાંક નંબર 1થી 4, 6થી 12 અને ક્રમ નંબર 13 આયાબેન 2 જગ્યા 11 માસના કરાર આધારિત ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલ છે. તો ઉપરોક્ત 11 માસના કરાર આધારિત ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ ગાંધીનગરને આધીન રહેશે તેની ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.